નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે માછી સમાજની સમસ્યાની થઈ ચર્ચા. તારીખ 3 એપ્રિલ 2024ની મુખ્યમંત્રી કાર્યાલયમાં ગુજરાતમાંથી શ્રી વેલજીભાઈ મસાણી તેમજ શ્રી શૈલેષભાઈ ડી ટંડેલની મીટિંગમાં માછી સમાજની દરેક સમસ્યાઓથી ગ્રાઉન્ડ લેવલ પર ચર્ચા કરવામાં આવી. મીટિંગમાં ઉચ્ચ કક્ષાના ગુજરાત રાજ્યના અધિકારીઓ હાજર રહ્યા હતા. અંતે શૈલેષભાઈએ જણાવ્યું હતું કે હું ડોક્ટર છું, પ્રોફેસર છું કે એન્જિનિયર છું ઓના કરતા હું હિન્દુ માછી છું એનું મને ગૌરવ છે. માછી સમાજમાં પદ, પ્રતિષ્ઠા અને પૈસાને પ્રાધાન્ય આપવા કરતાં હિન્દુ માછીની પ્રજાને મહત્વ આપવું એ અમારું પ્રથમ લક્ષ્ય છે. અંતે શ્રી શૈલેષભાઈ ટંડેલે જણાવ્યું કે મહીસાગરમાં પટ્ટન ગામમાં શ્રી કાળુભાઈ માછીના માર્ગદર્શક હેઠળ 3000 હજાર માછી લોકો સમાજ ઘરના ઉદ્ઘાટનમાં મળ્યા હતા. ત્યાં એક પણ માછી મચ્છી મારીનો ધંધો કરતા નથી. ત્યાં ડોક્ટરો, વકીલો, એન્જિનિયર અને પ્રોફેસરો બધા ભેગા થયા હતા અને આ એપ્રિલ મહિનામાં 5000 હજારથી વધારે લોકો મળવાના છે એમ જણાવ્યું હતું. Bureau report, Voice of Mahisagar news.